નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગરમાં પાલિકાની સ્વચ્છતાની લાખો રૂપિયાની ગ્રાન્ટમાંથી ખેડબ્રહ્મા નગરમાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળ્યા. ખેડબ્રહ્મા નગરમાં આવેલા વોર્ડ નંબર સાત વાસના રોડ બસ સ્ટેશનની બાજુ વગેરે જગ્યાએ કચરાના ઢગ જોવા મળ્યા. ખેડબ્રહ્મા નગરમાં વોર્ડ નંબર સાત કે જે સ્વામિનારાયણ મંદિરની પાસે આવેલ છે કે જ્યાં વોર્ડ નંબર છના લોકો કચરો ફેંકી જાય છે. આ કચરાને લઈને ત્યાંથી પસાર થતા રાહદારીઓ અને બાજુમાં આવેલી પ્રાથમિક શાળાના બાળકોના સ્વાસ્થ્ય જોખમમાં મુકાય તેવા છે. જો કોઈ અનિચ્છનીય ઘટના બનશે તો જવાબદાર કોણ? શું આ બાબતે ખેડબ્રહ્મા નગરપાલિકા અંધારામાં છે કે પછી હવે હાથે કરીને આંખે પાટા બાંધીને ચાલે છે? આ એક વિચારવા જેવી બાબત છે. કચરો કોણ ફેંકે છે તે બાબતે સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા વારંવાર ખેડબ્રહ્મા નગરપાલિકામાં મૌખિક રજૂઆતો કરવા છતાં પણ પરિણામ શૂન્ય જ આવેલું છે. નગરપાલિકામાં દર વર્ષે સ્વચ્છતાના નામે નાગરિકો પાસે કર વસૂલવામાં આવે છે તથા સરકારશ્રી દ્વારા સ્વચ્છતાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તો આ સ્વચ્છતા ગ્રાન્ટ ક્યાં જાય છે? હવે આ બાબતે નગરપાલિકા શું પગલાં લે છે તે જોવાનું રહ્યું. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.